હવે જોજી ક્યાં બેઠું પડે.
લે,
હાથમાં રાખ ખબર
આવ આવ આવ.
એ મને બધું પૈસા પણ
નો એ ગાંઠિયો ખાવા હાટું એમ કરાય બેટા.
તે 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 તે
એમને આમ હાથમાં રાખ,
લે ભાઈ,
આમ રાખ, આમ
આવે આવે.
જા અટતો લઈ જા. હાવ
ખાઓ.
ઓલો આમથી આવ્યો એને ખવાય.
ખાઓ.
ઊભો થાય, ઊભો ભાઈ, એને ખવાય. અને હાલ્યો જા આગળ,
આવી ગયો.
હરખો ખવાય ને બીવે તે.
એ આગળ આવ્યો.
હજુ આગો જા થોડો.
આગળ જા બા.
હાથ ન લે તો એમને રાખજે, એમને રાખ.
ન કઈ કરે. આવ આવ. તે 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 હવે ખબર નહીં, ભલે ખાધો.
હાથ ન લે, એમને રાખ તો એ ખાય ને શું ખાય
પણ નીચે પડી જાય.
પેલું હરખો દિવસ તું.
પણ આ ખાય પણ પણ આ નીચે પડે લે.
ભાઈ? એમ જાય, એમ હાથ રખાય, લઈ ન લેવાય.
મોર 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 મોર. આ હાલ. એક ગાંઠ એક કોઠી ખાઈ એક ખાઈ ગઈ, એક ખોઈ દે, પોતામાં નાખી દીધો.
બીજો આમથી ધોડ્યો આવે,
ક્યાં ડોલ્યો આવે?
એ ધોડ્યો આવે. તું ખવાય આમ હરખા રાખ હાથમાં,
હવે તે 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 આવ આવ.
હાથ લઈ ન લઈશ
હા હાલ. મોર મોર મોર.
ભાઈ, એમને આમ રાખજે.
આવ આવ.
અધેર રાખ, અધેર.
એ પણ બચ્ચું પડી જાય.
એ નો બટક્યું ભરે પણ.
ક્યાં હતા?
હવે આવ આવ આવ.
લે, ક્યાં ભાગે?
તે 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 હાલ. હવે
મારા પ્રિતેશભાઈ બીવે ગાંઠિયા ખવારવામાં.
એ
આવ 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 આવ. હાલ. હાલ હાલ. ખાઈ લે.
અરે આ
તું એમ લપકા કરે એટલે ખારો જ થાય ભાઈ.
આવ આવ આવ. હવે અહીંયા જવું.
બા નથી જાવું.
એમ તો ખાલી ઉડે જ તે.
માન
આવ આવ. ખાઈ લો.
હા, ઓલા પિંજરા કોઈ ગયો જતો ઝાપટ મારી ને
બારે
તો આમ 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 કરે એટલે ખારો ન થાય. જો તો મને બટક્યા ભરે હે ને,
હટ બકરી ભાઈ.
તો એમનું બટક્યા ભરે.
કેટલું ભર્યું?
જો ભરે ને બટક્યા, જોતો. જો.
પપ્પા.